મેડમ, આપનું નામ ને ડેઝિગ્નેશન?
હા, મારું નામ ફોરમ ભાણવડિયા છે. હું મચ્છુ ત્રણ ડેમ છે એની નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે હાલ છું. અત્યારે ચોમાસા પહેલાં ડેમને અપસ્ટ્રીમમાં પેઇન્ટિંગની કામગીરી કરાવવાની હોય, જે માટે ડેમ ખાલી કરવાની મંજૂરી સરકારશ્રીમાંથી મળી ગઈ છે અને એના મુજબ આજના દિવસે સવારે આઠ વાગે ડેમ ડેમનો એક દરવાજો એક ફૂટ સુધી ખોલીને પાણી રિલીઝ કરવામાં આવ્યું છે અને ગઈકાલે ચેતવણી સંદેશ પણ આપવામાં આવેલ અને જે ડાઉનસ્ટ્રીમના બધા ગામ છે એ લોકોને જાણ પણ કરવામાં આવેલ હતી ચેતવણી સંદેશ આપીને. અને ત્રીસ તારીખ સુધીમાં ડેમ ખાલી કરવાની, ક્રેસ્ટ લેવલ વીસ સુડતાલીસ મીટર છે ત્યાં સુધી ખાલી કરવાની થશે, એટલે પછી પેઇન્ટિંગનું કામ શરૂ કરવામાં આવશે.
હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે, તો ડેમમાંથી જે પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે કોઈ નાગરિકોને કે ખેડૂતોને સમસ્યા સર્જાઈ શકે એમ જે પરિસ્થિતિ ધ્યાનમાં આવી છે કે નહીં?
હા. હમ ના, એનાથી ખેડૂતોને કોઈ સમસ્યા નહીં સર્જાય.